રાજકોટમાં સિટી બસનો વધુ એક વીડિયો વાયરલ થયો છે. રાજકોટની ખખડધજ સિટી બસનો એક વીડિયો સામે આવ્યો છે. Rajkot સિટી બસની અતિ બિસ્માર સ્થિતિ અહીંયા સામે આવી રહી છે. કોઠારિયાથી યુનિવર્સિટી રૂટની આ બસનો વીડિયો છે. દરવાજો વાયર અને કાપડના સપોર્ટથી બાંધેલો જોવા મળ્યો છે. વાયરલ વિડીયોની હાલાકી Zee 24 કલાક પુષ્ટિ કરતું નથી. ગૌરવ જોડાય છે. ગૌરવ, ક્યાંની આ City Bus છે, શું વિગતો?
જનક, જે રીતના City Bus છે તે Rajkot મહાનગરપાલિકા સંચાલિત સિટી બસનો વીડિયો છે તે વાયરલ થયો છે. કોઠારિયાથી સૌરાષ્ટ્ર યુનિવર્સિટી રૂટની 47 નંબરની સિટી બસના દરવાજા વાયર વડે બાંધવામાં આવેલા છે. સાથે જ કાપડ અને બ્લોકના સપોર્ટથી અટકાયેલી છત ગમે ત્યારે અકસ્માત છે તે સર્જી શકે તે પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. સોશિયલ મીડિયા ઉપર આ વીડિયો છે તે વાયરલ થયો છે. બસનું ફ્લોરિંગ છે તે વધુ વજનના કારણે ક્યાંક ધસી પડે તે પ્રકારની પરિસ્થિતિ છે. એટલે કે ખખડધજ સ્થિતિ જે City Bus છે કે તેના અવારનવાર આ પ્રકારના વીડિયો વાયરલ થતા હોય છે ને.
બિલકુલ બિલકુલ, આભાર ગૌરવ. તો આપ જોઈ રહ્યા છો, રાજકોટની આ સિટી બસનો વીડિયો હોવાનું હાલમાં સામે આવ્યું છે.